નમસ્કાર મિત્રો, આપણે એક કસ્ટમર છે કે જેમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એમના જ મોઢે સાંભળીએ કે એમને કઈ પ્રોબ્લેમ્સના અંદર રિઝલ્ટ મળ્યું છે. તો શું નામ બેન તમારું?
મારું નામ ચૌહાણ નૈનાબેન અનિલભાઈ.
ચૌહાણ નયનાબેન અનિલભાઈ.
અનિલ, વનાસણ, સિદ્ધપુર, પાટણ.
ગામ કયું? તાલુકો? જિલ્લો? તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર પંચોતેર સડસઠ અઠ્યાસી બાણું અઠ્ઠાણું.
બરોબર. તમને શું પ્રોબ્લેમ્સ હતો બેન?
મને સાહેબ સાત એમએમ પથરી હતી, સાત એમએમની. તો પછી આ તમારી આ એલાઇમેન્ટ બાટલી આવે ને, ત્રણ બોટલ મેં લીધી, તો એક બોટલ એમ કે પૂરી તો હજુ થઈ નહીં, મને પથરી નીકળી ગઈ સાત એમએમની.
બરોબર. હા હા, બરોબર. તમને પથરીનો કેટલા ટાઈમથી પહેલાં પ્રોબ્લેમ્સ હતો?
પથરીનો તો ત્રણ મહિનાથી દુખાવો ચાલુ થયો મને.
ત્રણ મહિનાથી દુખાવો.
હમ
ત્રણ મહિનામાં કેટલો ખર્ચો કર્યો હશે આશરે?
ચાર પાંચ હજાર જેવો થઈ ગયો ખર્ચો.
ચાર પાંચ હજારનો. પણ કોઈ પથરીમાં રિઝલ્ટ નહોતું મળ્યું.
ના,
અને આપણી જે એલિમેન્ટ્સની જે યુરિફ્લેક્સ યુઝ કરી તો એક જ બોટલમાં તમારી પથરી નીકળી ગઈ એમ ને?
હા હા, રિઝલ્ટ નીકળ્યું. હા,
બરોબર. કઈ જગ્યાએ પથરી હતી?
પથરી ડાબી સાઈડ હતી અહીંયા.
નળીમાં હતી ને?
હા,
પથરી નળીમાં હતી. ત્રણ હજાર ખર્ચો કર્યો પણ નથી નીકળી પણ આપણી એક જ બોટલ યુઝ કરવાથી પથરી તમારી નીકળી ગઈ.
હા, નથી નીકળી. આ બોટલથી જ મને હા નીકળી ગઈ.
તો હવે આવા જે પેશન્ટ છે જેમને પથરીનો પ્રોબ્લેમ છે, તો એમને તમે શું કહેવા માગશો?
હમ એમને હું આ દવા ચાલુ કરાવવાનું જ કહીશ.
બરોબર.
હા,
મતલબ કે ડૉક્ટરની દવા કરતાં આ દવા યુઝ કરવી સારી અને આયુર્વેદિક પ્રોડક્ટ છે એટલે કોઈ આડઅસર થાય નહીં.
આ દવા સારી. હમ કોઈ આડઅસર થાય નહીં. હા, બરોબર.
બરોબર.
હમ.
જબરજસ્ત રિઝલ્ટ મળી છે. તો thank you, તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર.